નવરાત્રિનો પ્રથમ દિવસ માતા શૈલપુત્રીને સમર્પિત છે. પર્વતરાજ હિમાલયના પુત્રી હોવાથી તેઓ શૈલપુત્રી કહેવાય છે. શૈલપુત્રી માતા શક્તિનું પ્રથમ સ્વરૂપ છે. તેઓના જમણા હાથે ત્રિશૂલ અને ડાબા હાથે કમળ ધારણ છે. વાહન તરીકે નંદી હોય છે. માતાજીનું આ સ્વરૂપ ભક્તજનોને સંદેશ આપે છે કે જીવનમાં ધૈર્ય, શ્રદ્ધા અને સંતુલન હોવું જરૂરી છે. નવદુર્ગાના આ પ્રથમ સ્વરૂપની ઉપાસના કરવાથી મનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ વધવા સાથે નવા કાર્ય માટે શક્તિ મળે છે. આ દિવસે નારંગી કે સફેદ રંગના વસ્ત્રો પહેરીને ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે. નારંગી રંગ ઉત્સાહ, સર્જનાત્મકતા અને ખુશીનું પ્રતીક છે, જ્યારે સફેદ રંગ શુદ્ધતા, શાંતિ અને સ્થિરતાનું પ્રતીક છે. માન્યતા છે કે શૈલપુત્રી માતાની કૃપાથી ભક્તોના દુઃખો દૂર થઈને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખનો વાસ થાય છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરે છે તેને આધ્યાત્મિક પ્રગતિના આશીષ મળે છે. નવરાત્રિની શરૂઆતમાં મા શૈલપુત્રીની ભક્તિ કરો. માતાજીની કૃપા જીવનમાં અડગ વિશ્વાસ, અખૂટ ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે. મા શૈલપુત્રીની જય.